આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. Eicher પાંચસો સત્તાવન સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, બે હજાર અઢારના મોડલનું ટ્રેક્ટર અને આઠમો મહિનો છે. ટ્રેક્ટર કમ્પ્લેટ આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. માત્ર પાંત્રીસો બે કલાક જ ચાલ્યું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ આખું ઓરિજિનલ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં આખું પેટી પેક ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, સાઈડ ગેર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ, રિવર્સ પીટીઓ અને મલ્ટી સ્પીડ જોવા મળશે. ઓઇલ બ્રેક પણ છે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટાયર તમે વિડીયો અંદર જોઈ શકો છો. એમઆરએફ કંપનીના ટાયર નાખવામાં આવ્યા છે. આગળના પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત તમારે ઓનરનો કોન્ટેક કરી અને જાણવાની રહેશે. કિંમત વ્યાજબી કરી આપવામાં આવશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, નાના સુરકા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રાણું એક સાડત્રીસવાળા નંબર છે તે ઓનરના છે. દીપકભાઈના કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.